શોરે એના પપ્પાને પૂછ્યું કે પપ્પા ત્રેતા યુગમાં રામ ભગવાન પ્રહલાદ મહાનયુગમાં મારે શું કરવાનું મારે તમારી વાત માનવાની કે નહીં માનવાની એટલે એના પપ્પાએ બહુ સુંદર જવાબ આપ્યો અનુભવથી કે બેટા મારે કે તારે મહાન થવું હશે ને તો આપણે જસ્ટ ઓન અ લાઇટર નોટ કારણ કે એક પતિ પત્ની ને પચાસ વર્ષ લગ્ન જીવનના પૂરા થયા ને એટલે સારું ફંક્શન ઓર્ગેનાઇઝ કર્યું ફ્રેન્ડ્સ અને બધા રિલેટી ફિફ્ટી ફિફ્ટીય મેરેજ એનિવર્સરી ઇટ્સ અ બિગ ઇવેન્ટ અને કપલ સ્ટેજ ઉપર બેઠા હતા એમના બધા ફ્રેન્ડ્સ રિલેટિવ્સ બધા બેઠા હતા ઇટ વોઝ વન્ડરફુલ ગોઈંગ અને બધા એક એક મિનિટ માટે સ્ટેજ ઉપર આવે પોતાનો કોઈ પર્સનલ એક સારો પ્રસંગ એક કપલ સાથે હોય તો શેર કરે ભાઈ એક વખત અમે દસ વર્ષ પહેલાં આ પ્રસંગે સાથે હતા આનંદ કર્યો અથવા કંઈક સેવા કરી અથવા તો એમના જીવનનો કોઈ સદગુણ હોય કે મેં નજીકથી એમનું જીવન ત્રીસ વર્ષથી જોયું છે અને આવી એક સરસ વાત એમના જીવનમાં છે વોટ એવર બધા શેર એટલે આનંદ ચાલતો તો મહો હતો આખો ત્રણ કલાક ચાલ્યો એમાં એક ચીખલીનો બુદ્ધિશાળી માણસ બેઠેલો એને કહ્યું કે આ હેવા ક્વેશ્ચન હું એક પ્રશ્ન પૂછું પેલા કે પૂછો એટલે પૂછ્યું કે વોટ ઇઝ ધ સિક્રેટ ઓફ યોર ફિફ્ટી યર્સ ઓફ હેપી મેરીડ લાઈફ પચાસ વર્ષનું સુખી લગ્ન જીવન આગળ સુખી શબ્દ વાપરેલો ખાલી લગ્ન જીવન નહીં તો ગણન ચાલી જતું હોય છે પણ પાછું આગળ પેલું પ્રિફિક્સ ના લાગે તો હસબન્ડે કીધું સિમ્પલ પચાસ વર્ષનું સુખી લગ્ન જીવન જીવવું બહુ સિમ્પલ છે બહુ સહેલું છે એટલે બધાને બહુ આશ્ચર્ય થયું કે અમે લગ્ન કર્યા ને ત્યારે નક્કી કરેલું કે બધા ઇમ્પોર્ટન્ટ ડિસિશન મારે લેવાના અગત્યના અને મારી વાઈફે હાથ પાડી દેવાની માથાકૂટ જ નહીં કરવાની અને ઓછા ઇમ્પોર્ટન્ટ હોય ને એ મારી વાઈફ લે અને હું કહું ભાઈ ગયા એટલે તમને પણ આમ થતું તો હશે કે શું હશે નહી પછી બીજા ભાઈ બેઠા હતા એ નવસારી ના હતા એને જાણે વધારે ઇન્ટેલિજન્ટ પ્રશ્ન પૂછ્યો કે સર ઇફ યુ ડોન્ટ માઇન્ડ કેન યુ લાઈક લિસ્ટ આઉટ વોટ આર ઇમ્પોર્ટન્ટ ડિસિશન યુ ટુક એન્ડ લેસ ઇમ્પોર્ટન્ટ યુ વાઇફ ટુક તમે લિસ્ટ આઉટ તો કરો કે આગળ નિર્ણય તમે લીધા અને વાઇફ આ પાડીને તો કે અગત્યના નિર્ણયો જે મારે લેવાના હતા અને મારી વાઇફે હા પાડવાની હતી અને ઓછા અગત્યના મારી વાઇફ લે અને હું આ પાડું તો કે કયા તો કે ઓછા અગત્યના નિર્ણયો જે મારે વાઇફે લેવાના હતા અને મારે હા પાડવાની હતી એમાંથી એમાં કયું ઘર અમારે ખરીદવું કઈ ગાડી લેવી કયો ઇન્સ્યોરન્સ પોલિસી લેવી છોકરાઓને કયા સ્કૂલમાં ભણવા મોકલવા

એટલે કોઈ પૂછ્યું કે ભાઈ તો પછી હવે આમાંથી બીજા કયા અગત્યના નિર્ણયો રહ્યા એટલે કે અગત્યના નિર્ણયો કે અમેરિકાએ ઈરાક સાથે યુદ્ધ કરવું જોઈએ કે નહીં હું એમ કહું કે ના કરું એટલે મારી પત્ની કે બરોબર છે ચાપી લો ના કરવું જોઈએ એટલે જે વિશ્વવ્યાપી વ્યાપી નિર્ણયો હતા ને એ મેં લીધા અને એમાં મારી પત્નીએ હા પાડી અને જે અમારી ચાર દિવાલીઓ વચ્ચેના જે નિર્ણયો હતા ને ઓછા અગત્યના એ એણે લીધા એટલે મેં હા પાડી દીધી તમ બધા હશે ને થોડુંક થોડુંક તો ચાલતું હશે પણ ચલાવજો ઇટ્સ અ ક્રેડિટ જ્યાં પ્રેમ છે સંબંધ છે અને લાઈફટાઈમ સાથે રહેવાનું છે પતિ પત્ની માં બાપ દીકરા દીકરી બધા ત્યાં થોડુંક ઝૂકી જેવું નમતું કરવું પ્રમુખ સાહેબ મારા ચાર શબ્દ વાપરતા હતા ખંભું ઘસાવું અનુકૂળ થવું અને મનગમતું મૂકવું એમાં નાનપ નથી પણ તમે તમારા અહમ કરતા સંબંધને વધારે આપો છો એની સાબતી છે અહમ કરતા તમે સંબંધને વધારે માન્યતા આપી પ્રાધાન્ય આપ્યું મહત્વ આપ્યું તો જ તમે ખમી શકો અનુકૂળ થઈ શકો મનગમતું મૂકી શકો એ ક્રેડિટ છે અને છેલ્લી વાત કરવાની જે પ્રમુખ સ્વામી મહારાજે કરી કે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા એનાથી પોતાનું આત્માનું કલ્યાણ થાય તો એ પણ મનુષ્ય જીવનનું ફળ છે જે આપણે સેવા કરીએ છીએ પ્રભુ સેવા છે સ્વામી વિવેકાનંદજી આપણને આ શીખવાડ્યું છે પણ પ્રભુ સેવા ખાલી જન સેવા સુધી અટકતી નથી આ પહેલું અને મોટું અગત્યનું પગથિયું છે આનાથી આગળ શ્રીમદ ભાગવતમાં જે નવધા ભક્તિની વાત લખી છે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ ત્યાં સુધી પણ પહોંચવાનું છે જે હું તમને એક વાત તર્કથી સમજાવું તમે એમ કહો કે મને ભાષા આવડે છે તમે એમ કહો મને અંગ્રેજી ભાષા આવડે છે તમને એબીસીડી આલ્ફાબેટ છવ્વીસ બોલતા આવડી ગયા એટલે ભાષા આવડી કહેવાય કે ના આવડી કહેવાય મને કહો જો હા પાડશો તોય આર્ગ્યુમેન્ટ કરીશ ના પાડશો તોય કરીશ તમે એમ કહો મને ઇંગ્લિશ આવડે છે તમને એબીસીડી આવડતી હોય ને તો પણ ઇંગ્લિશ આવડ્યું કહેવાય પણ છતાં એ ભાષા આવડી ના પણ કહેવાય ને કારણ કે તમને જે શબ્દ પ્રયોગ નથી આવડતા સ્પેલિંગ નથી આવડતા શબ્દોને ગોઠવીને એક વાક્ય બનાવતા નથી આવડતું એ બધું શીખવાનું ને એટલે શીખાય પછી શબ્દો શીખાય પછી શબ્દોની ગોઠવણી આવે પછી વાક્યની રચના થાય ગ્રામર શીખવું પડે વ્યાકરણ પછી તમે ભાષા લખી શકો બોલી શકો અને સાંભળીને સમજી શકો એ ત્રણેય વાત આવે ત્યારે તમે ભાષા શીખ્યા કહેવાય એમ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ નું પ્રથમ મોટું પગથિયું એ જન સેવા છે પછી આગળ આગળ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ નિષ્ઠા એ પણ એને આ પાછળના પગથિયા છે તો આપણે ત્યાં સુધી પણ પહોંચવું છે એટલે જન સેવા એ જ પ્રભુ સેવા નહીં જન સેવા અને પ્રભુ સેવા પ્રમુખ સ્વામી મહારાજે બીએપીએસ માં એકસો બાસઠ પ્રકારની સામાજિક શૈક્ષણિક સાંસ્કૃતિક તબીબી પર્યાવરણ લક્ષી પ્રવૃત્તિઓ ચલાવી અમને અગિયારસો સંતોને એની સેવામાં રાખ્યા અમે પણ આઠ દસ કલાક નાની મોટી સંસ્થાઓ ચલાવીએ છીએ જેમ કોરોનાની વાત કરી નરેશભાઈએ એમ અમે ત્યાં આટલા ત્રણમાં બરોડામાં પીક ઉપર હતું જ્યારે આ એપ્રિલ મેમાં સેકન્ડ વેવ એપ્રિલની બારમી તારીખે સવારે નિર્ણય થયો કે આપણે ફિલ્ડ હોસ્પિટલ ઊભી કરવી એપ્રિલની પંદરમી તારીખે એટલે છન્નું કલાકમાં અમે પાંચસો ઓક્સિજન બેડની હોસ્પિટલ ઊભી કરી દીધી મંદિરના કેમ્પસમાં પાંચસો ઓક્સિજન બેડ આખું ફાઉન્ડેશન કરી એની ઉપર તેર હજાર લીટરની લિક્વિડ ઓક્સિજનની ટેન્ક અને એક એક બેડ સુધી કોપર ટ્યુબિંગ એમાં અમે સંતો અને કાર્યકર્તાઓ બધા રાત દિવસ સેવા કરી બાવીસો પેશન્ટે ટ્રીટમેન્ટ લીધી અમે ભગવાનને પ્રાર્થના કરેલી કે મંદિરના કેમ્પસમાં ફિલ્ડ હોસ્પિટલ ઊભી થઈ છે તો અહીંયા કોઈ પોતાની જાન ગુમાવો જોઈએ નહીં અહીંયા જે પણ પેશન્ટ આવે એ સાજા થઈને જાય અને એમના પરિવાર સાથે પાછા પહોંચી જાય ભગવાને કૃપા કરી અને અમારી ફિલ્ડ હોસ્પિટલમાં બાવીસ પેશન્ટમાંથી એક પણ વ્યક્તિએ દમ છોડ્યો નથી બાજુમાં અમારી નિરામય હોસ્પિટલ છે જે બીએપીએસ સંસ્થાની છે ત્યાં ત્રીસ બેડ છે ત્રીસ બેડ તો અમે દોઢ વર્ષ સુધી કોરોનામાં ચલાવ્યા દોઢ વર્ષ સુધી ત્યાં આપી ટ્રીટમેન્ટ આ બધા પેશન્ટ એના સગાવાલા ડોક્ટર્સ પેરામેડિકલ સ્ટાફને ત્રણ ટાઈમનું જમવાનું મંદિર તરફથી અમે આપતા સવાર અગિયાર વાગે કંઈ ફ્રૂટ સાંજે ચાર વાગે ટી કોફી કૂકીઝ બિસ્કિટ્સ આપતા હતા બધી જ વ્યવસ્થાઓ કરી પણ સાથે સાથે એ હોસ્પિટલમાં સવાર સાંજ ઓડિયો સ્પીકર સિસ્ટમ ઉપર ભગવાનના નામ સ્મરણની ધૂન પણ વાગે આરતીના સમયે આરતી પણ થાય આ સાયન્ટિફિકલી પ્રૂફ છે જેટલા ડોક્ટર્સ બેઠા હશે ને ખબર પડશે કે સ્પિરિચ્યુઆલિટી હેઝ પાવર ટુ હિલ અધ્યાત્મમાં તમારા રોગને નાબૂદ કરવાની શક્તિ છે મ્યુઝિકમાં પણ છે મેડિટેશનમાંય છે તો અધ્યાત્મમાં તો હોય જ ને એટલે આપણે બંનેનું કોમ્બિનેશન જોઈએ છે વિજ્ઞાન આપણને સ્વસ્થ મનુષ્ય આપે છે અધ્યાત્મ આપણને સ્વસ્થ માનવતા આપે છે આપણે બે જોઈએ છે સ્વસ્થ માનવ અને સ્વસ્થ માનવતા બેય જોઈએ છે એટલે વિજ્ઞાન અને અધ્યાત્મ બંનેની જરૂર છે એટલે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ને ભક્તિ સાયન્ટિફિકલી છે કે તમે જ્યારે ટેન્શનમાં આવી જાવી જાય હાર્ટ બીટ વધી જાય બ્લડ પ્રેશર વધી જાય ઇટ હેપન્સ તો એ વખતે તમારા બ્લડ સ્ટ્રીમમાં બે હાર્મોન્સ રિલીઝ થાય છે કોટીઝોલ છે અને બીજું એપીનેફ્રીન છે જેને લીધે આ બધી ઇફેક્ટ આવે એ વખતે તમે જો ભગવાનનું નામ સ્મરણ ચાલુ કર દો આ ડોક્ટર એન્ડ્રુ ન્યુબર્ગ ડોક્ટર એચજી કોઈંગ અને યુનિવર્સિટી ઓફ ફેલાડેલ્ફિયા યુનિવર્સિટી ઓફ પેન્સિવેનિયામાં પ્રૂવ કર્યું કે વખતે તમે નામ સ્મરણ ચાલુ કર દો પણ એ વખતે સ્પેરવિલની જેમ તમે ઉપયોગ કરો નામ સ્મરણ એવું નહીં એ રોજની પ્રેક્ટિસ હોવી જોઈએ તો એ વખતે તમારા બ્લડ સ્ટ્રીમમાં એન્ડોફીન નામનું એક હાર્મોન રિલીઝ થાય છે એ એન્ડોફીન છે એ આ કોટીઝોલ અને એપિનેફ્રીન આ બંને હાર્મોનની ઇફેક્ટને એના પ્રભાવને દબાવે અને તમને જરા કામનેસ કુલનેસ સ્ટેબિલિટી એનો તમને અનુભવ થવા માંડે તો નામ સ્મરણમાં તાકાત છે કે તમારા હાર્મોન સિક્રિશન ચાલુ કરી દે આવા નાના મોટા પચાસ હજાર રિસર્ચ પેપર વૈજ્ઞાનિકોએ ધર્મ બાબતના અધ્યાત્મ બાબતના પ્રાર્થના નામ સ્મરણ મેડિટેશન મંદિરે દર્શન સંતોનો સમાગમ શાસ્ત્રનું વાંચન એવા પચાસ હજાર રિસર્ચ પેપર તૈયાર કર્યા છે ધર્મના લોકોએ નહીં હા

એટલે ઘણા બધા સમાજના પ્રવાહ ઊભા થાય કે તમે તો ભણતરનું ભગવીકરણ કરો છો તમને તો બિનસાંપ્રદાયિકની અર્થ જ ખબર નથી બિનસાંપ્રદાયિકની વ્યાખ્યા જ આપણે ખોટી કરી નાખી બિનસાંપ્રદાયિકતા એટલે કોઈ ધર્મ નહીં બિનસાંપ્રદાયિકતા એટલે બધા ધર્મ સારા ને સાચા છે અને બધા દેશો બિનસાંપ્રદાયિકતામાં માને છે છતાં પોતાનો ધર્મ બરોબર પકડી રાખે છે ઇંગ્લેન્ડ જેવા દેશમાં કાયદો પસાર થયો છે કે ઇંગ્લેન્ડ ની ધરતી ઉપર ભણતો કોઈ પણ છોકરો હોય કોઈ પણ વિદ્યાર્થી હોય એ ધોરણ બાર સુધી એને ઇંગ્લેન્ડ નો ઇતિહાસ યુરોપનો નહીં રશિયાનો નહીં એશિયાનો નહીં અમેરિકાનો નહીં કેમ તો કે દેશ પ્રત્યેની અસ્મિતા જાગે પછી કોલેજમાં ગયા પછી એને કોર્સ લેવો તો લઈ શકે યુરોપિયન હિસ્ટ્રી ભણે બીજો હિસ્ટ્રી ભણે બારમાં ધોરણ સુધી એને બ્રિટિશ હિસ્ટ્રી જ ભણવાનો આ કાયદો બિલ આપણે પસાર કરવા જઈએ તો અહીંયા કેટલું તંત્ર ઊભું થાય કે તમે તો ભગવીકરણ કરો છો પણ દેશની અસ્મિતા તો આવી ને પણ ચિંતા નથી આપણા માનનીય પ્રધાનમંત્રી અત્યારે તમે કોઈ પણ એરપોર્ટ ઉપર જાઓ તો દરેક એરપોર્ટ ઉપર તમે સિક્યુરિટી ક્લિયર કરો એટલે સ્ક્રીન ઉપર દેશભક્તો અને આઝાદીની લડત લીધી હોય એ બધાના ઇતિહાસ સ્ક્રીન ઉપર આવે છે આપણે તો નામ જ નથી સાંભળ્યા લોકોના બોલો આપણે મુખ્ય નામ નામ ખબર છે છે એવા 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 લોકોના ઇતિહાસ ઓરિસ્સાની એક વ્યક્તિનો બાર વર્ષનો છોકરો એને અંગ્રેજોને જે હંફાયા છે એનો ઇતિહાસ સ્ક્રીન ઉપર અમે હમણાં મુંબઈ એરપોર્ટ ઉપર વાંચ્યો આવા તો કેટલા છે એ આપણને ભણાવવામાં આવે જેમાં આપણા પ્રધાનમંત્રીશ્રીએ કીધું કે ખાલી મોગલો ઉપરથી આયા અને અંગ્રેજો આયા એટલું જ આપણને ભણાવે છે આપણે બધા ઇતિહાસમાં એટલું જ ભણી મોટા થયા છીએ એ બહુ સિસ્ટમેટિક રીતે દેશને તોડવાની સિસ્ટમ છે તો હવે આ નેશનલ એજ્યુકેશન પોલિસીમાં આ બધાની વાતો આવશે બાર વર્ષના છોકરાને અંગ્રેજોએ ફાંસી ઉપર લટકાયો ફાંસી ઉપર લટકતા લટકતા એ બોલતો હતો કે વંદે માતરમ હું બીજો જન્મ લઈને તારી સામે લડીશ બાર વર્ષના છોકરાની સ્પિરિટ આ સંસ્કાર આપણે આપણા દેશને આપવાના છે આપણા દેશ પાસે બધું જ છે ધ ધ યંગેસ્ટ નેશન ઇન વર્લ્ડ ચાલીસ મિલિયન પાંચ કરોડની વસ્તી નીચેની વર્ષની છે શું ના થઈ થઈ શકે શકે આપણાથી બધું જ એટલે પહેલી વાત આપણે કરી સંપ બીજી વાત આપણે કરી વ્યસન મુક્તિ ત્રીજી વાત આપણે કરી શ્રદ્ધાથી આવી નાની મોટી સેવામાં જોડાવાનું ચોથી વાત આપણે કરી પરિવારને સંસ્કાર આપવાના પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવાની અને છેલ્લી વાત કરી ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ રાખવાના તો તમને જીવનમાં સુખ શાંતિ અને આનંદ રહેશે અને મોર દેન દેટ સિત્તેર તમે તમારી છાતી ઉપર હાથ મૂકીને આમ થપ થઈને બોલી શકો કે યસ મને ભગવાને સિત્તેર એસી વર્ષનું જીવન આપ્યું તો હું પણ જીવન જીવ્યો તો થેન્ક યુ વેરી મચ ફોર પેશન્ટલી લિસનિંગ ટુ મી અને આપ સૌ માટે અમે પ્રાર્થના કરીએ છીએ અને આવીને આવી સેવાઓ આ ક્લબ દ્વારા થતી રહે એવી આપ સૌ માટે પ્રાર્થના છે સૌનો આભાર જય સ્વામિનારાયણ